જે દુઃખદ ઘટના થઈ છે જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડ અને એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું. Was the driver at fault? ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી? આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ સ્ટ્રિક્ટલી આનું કરે છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં આવે. It is a clear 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 view.
victim દાખલ ઉપર ગુનો દાખલ થાય સાહેબ? વિક્ટમ દાખલ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ,
ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર. તમે મને કહો, તમે મને કહો,
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ.
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે, મારી વાત સાંભળો તમે.
કોની ઉપર થઈ? નામ આપો
એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we were on the incident thing on, એના ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે
અને સર
સાહેબ. ભાજપનો કાર્યકર છે,
ભાઈ જવાબદારી તો આની નક્કી કરીએ, કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે
જવાબદાર નથી
Sir sir
અને એ કોઈ પણ અમે
એજન્સી એજન્સી જવાબદાર નથી.
sir stop પેમેન્ટ કરવાની જે વાત છે સર, ડિપોઝિટને શું એને લઈને શું કાર્યવાહી કરવામાં
એને અમે એના એઝ પર અમારી જે કન્ડિશન થઈ શકતી હશે કરવામાં આવશે. હું આપને તમામને અમારી બેઝલાઇન કહું છું ને જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર એટલે હું તમને એ જ કહું છું કે let us not unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે.
રેસ્ક્યુ વિશે બધા થવાના છે sir. Okay sir.
અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ. એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો કે ભાઈ death of even a single person not allowed ભાઈ, બસ આ not done.
Okay sir,
અને એની બાબતમાં સ્ટ્રિક્ટ એક્શન અમે કરીને તમને આપણે આની અંદર બતાવીશું, પણ let us arrive at a reason first. અને એ પણ અમે અમારી ટીમ એની ઉપર લાગેલી છે. જરૂર પડશે અમે કોઈ પણ ટેકનિકલ કોઈની સહાય લેવી પડશે તો સહાય લઈશું. Will perform.
okay.
Okay.